સોરી આજે દસ તારીખ થી લઈ અને પંદર તારીખ સુધી દરેકે દરેક જગ્યા ઉપર તિરંગા લહેરાવશે કરણી સેના ના કરણી સૈનિકો આખા ગુજરાત અને આમ તો આખા ભારત દેશની અંદર જ્યાં જ્યાં કરણી સૈનિકો છે એ દરેક ઠેકાણે રાષ્ટ્ર પર્વ ઉજવણી કરશે આવી રીતે આજે આપણે કરણી સેના ની ભુજ જે જિલ્લા મથક ની કાર્યાલય છે ત્યાંથી ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા મહેરૂભા જાડેજા તેમજ કચ્છ જિલ્લા અધ્યક્ષ માધુભા જાડેજા તેમજ કચ્છ જિલ્લાની આખી ટીમ તાલુકા શહેરની ટીમ બધા ભેગા મળી અને પેલા કરણી ની કાર્યાલય તિરંગો લહેરાવ અને અહિયાં થી જે પણ માર્ગો જાય છે જે વાહનો જાય છે એના અંદર તેમજ શાળાઓની અંદર ધાર્મિક સ્થળો ઉપર અત્યારે અહિયાં થી નીકળી અને ત્યાં તિરંગો લગાડશે